ગરબાડા ખાતે સંત શિરોમણી રૈદાસ બાપાની જન્મ જયંતિ રંગે ચંગે ઉજવાઈ. દાહોદ જિલ્લાના ગરબાડા નગર ખાતે મહંત શ્રી એકસો આઠ કલ્યાણદાસ સાહેબના સાનિધ્યમાં તેમજ ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ દાહોદ જિલ્લાના પ્રમુખ કિરણસિંહ ચાવડાના અધ્યક્ષ સ્થાને તેમજ રામદેવ મંદિર વરજીરના સંત શ્રી જયરામ ભગત, રામદેવ મંદિર જાંબુઆના પૂજારી રાજુદાસ, સિમલિયા બુજર્ગના સનકદાસ મહારાજ તેમજ સમાજ શ્રેષ્ઠી ગાંગરડાથી કનુભાઈ ચાવડા, ગુગરડીથી અમીચંદભાઈ ચાવડા, બોરિયાલાથી નાથાભાઈ પરમાર, ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ દાહોદ જિલ્લા સંગઠન મંત્રી વેચાતભાઈ પરમાર, તાલુકાના પ્રમુખ પ્રવીણભાઈ ચાવડા, મંત્રી ભરતભાઈ કાંચીલા, ઉપપ્રમુખ અલ્કેશભાઈ ચાવડા, ઉપપ્રમુખ જગદીશભાઈ મકવાણા, મોહનભાઈ ચાવડા, તાલુકા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન વિનોદભાઈ પરમાર, વકીલ શ્રી મનુભાઈ તેમજ સર્કલ ઇન્સ્પેક્ટર કૈલાસભાઈ પરમાર, ગરબાડા આયોજન સમિતિના બાબુભાઈ ચાવડા, અશોકભાઈ ખાંગુડા, રમેશભાઈ, ગરબાડાના સરપંચ અશોકભાઈ રાઠોડની ઉપસ્થિતિમાં રંગેચંગે ઉજવાયો. પ્રથમ સંત શિરોમણી રવિદાસ બાપુની આરતી ઉતારી, ત્યારબાદ ગરબાડાના નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ સૌ ઉપસ્થિત સભા મંડપમાં સભાના રૂપમાં ફેરવાયા, જેમાં મહંત શ્રી એકસો આઠ કલ્યાણદાસ સાહેબ આશીર્વચન આપ્યા. કિરણસિંહ ચાવડાએ સંત શિરોમણી રોહિદાસના કેટલાક પ્રેરક પ્રસંગો કહ્યા. કનુભાઈ ચાવડાએ ભજન દ્વારા સમજણ આપવામાં આવી. આ પ્રસંગે બોરિયાલા, ગાગરડા, જામુઆ, ઝરી ખરેલી, વરજેર, ચંદલા, ગાંગરડી, ગુગરડી, ટૂંકી દાદુ, નળવાય, અભલોડ, જેસાવાડા, ગરબાડા વગેરે ગામોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં રોહિતભાઈઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમ ખૂબ જ સફળ બનાવ્યો. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.